જય હિન્દ, જય ભારત. આજ રોજ જામનગરમાં શિવ ગ્રુપ દ્વારા લોગો લોન્ચિંગ કરવામાં આવ્યો, તો શિવ ગ્રુપના અહીંયા તમામ મેમ્બર મેડમ સાથે છે, તેની સાથે આપણે વાતચીત કરશી. આજ રોજ શેનો પ્રોગ્રામ હતો?
આજે અહીંયા જે અ, અમારી નવરાત્રીનું ઓર્ગેનાઇઝ જે છે, આરટીવીમાં ઓર્ગેનાઇઝ કરવાની છે, એના માટેનો જે લોગો છે એનું લોન્ચિંગ હતું. તો એના માટે એક આપણે નાનકડો કાર્યક્રમ રાખેલો હતો, જ્યાં અમે બધા સાથે મળીને લોગોનું લોન્ચિંગ કર્યું અને બધા સાથે મળીને ગરબા રમ્યા, એ ખૂબ મજા કરી.
મજા કરી. અને નામ લોન્ચિંગ કર્યું, તમારું શું નામ લોન્ચિંગ નો લોગો છે ને નામ શું છે?
અ, નવરાત્રીનું નામ છે રાસલીલા નવરાત્રી, રાસલીલા અર્બન નવરાત્રી, જે શિવ ગ્રુપ દ્વારા લોન્ચ કરવામાં આવે છે આ વર્ષે. અહીંયા આપણે જે રજવાડું the village છે, ખંભાળિયા ખંભાળિયા રોડ ઉપર, ત્યાં.
નવરાત્રીમાં તમારું આ લોન્ચિંગ થયું તો તમે ક્યાં ગરબા રમશો?
અમે લોકો રજવાડું the village, Khambhalia road ઉપર આવેલું છે, જામનગર નજીક, ત્યાં અમારે નવે નવ દિવસની જે અર્બન નવરાત્રી છે એનું આયોજન કરવામાં આવેલું છે શિવ ગ્રુપ અ, રાસલીલા નવરાત્રી.
આજ રોજ આજ રોજ કેટલી પબ્લિક, કેટલા જણા હતા નામ?
આજે ઘણા બધા લોકોએ ભાગ લીધો છે આમાં અને એનાથી પણ વધારે લોકો નવે નવ દિવસ જે અર્બન નવરાત્રી છે એમાં ભાગ લે એવી આશા છે અમારા બધા લોકોની.
આજે રાસ પણ રમ્યા?
હા, રાસ પણ રમ્યા, બધા સાથે મળીને બહુ વધારે પડતું એન્જોય કર્યું છે.
શિવ ગ્રુપના વિપુલભાઈ પંડ્યા આપણી સાથે છે, યુવા, તેની સાથે આપણે વાતચીત કરશી. આજે શેનો પ્રોગ્રામ હતો?
આજે અ, જય શ્રી કૃષ્ણ. સૌથી પહેલા તો બધાને જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. અ, આજે હતું અર્બન નવરાત્રીનું નામ લોન્ચિંગ. શિવ ગ્રુપ પ્રેઝન્ટ આ વર્ષે નવરાત્રી બે હજાર ચોવીસમાં રજવાડુમાં લઈને આવી રહ્યું છે કંઈક યુનિક, જે દર વર્ષે જામનગરને કંઈક યુનિક જ અમે લોકો આપતા હોય છે, પણ અમારા મેમ્બર્સોએ અ, આ વખતે કંઈક યુનિક એટલે કે અલગ જે અ, અર્બન રીતે અ, નવરાત્રી થાય છે એની અંદર એનું નામ લોન્ચિંગ હતું, એ આજે કરવામાં આવ્યું છે, જે નામ રાખ્યું છે રાસલીલા.
જોઈ શકો છો, આજ રોજ શિવ ગ્રુપે નામ લોન્ચિંગ કર્યું નવા લોગો સાથે રાસલીલા. જામનગરથી ન્યૂઝ રિપોર્ટર મુસ્તાક કુરેશી. જય હિન્દ, જય ભારત.